સ્વચ્છ ભારત પૂરા દેશમાં, દુનિયામાં આઝાદી પછી જેણે 60 વર્ષ રાજ કર્યું એમને સ્વચ્છ ભારતનું સપનું નહોતું. એ સમયને યાદ દેવડાવી. શૌચાલય એટલે કઈ જગ્યાએ? કલેક્ટર કચેરીમાં નહોતા. 25-30 વર્ષ પહેલા સરકારી કચેરીમાં પણ આ વ્યવસ્થા નહોતી અને રાજ કરતાને આની ખબર નહોતી, સ્વચ્છ ભારતને કેવી રીતે બનાવવું. આ દેશના લાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ સીએમ તરીકે જ્યારે શપથ લીધા ત્યારે મારે એક ભજનનો કાર્યક્રમ હતો, હું લાલપુરી પહોંચેલો રાત્રે 2002માં. હું 11:15 અમારા કાર્યકર્તા હતા, હું નામ સર્વિસ કરતા ને સત્રસિંહના ઘરે નેરા સપરાજનું ભજન હતું. 11:15 હું પહોંચ્યો ત્યારે બે ભાઈઓ હાથેના કમોડોને એની જગ્યા શોધવા માટે એ હમે મળી રાત્રે. મને એમ થયું કે આ બચારી એની પીડા ક્યાં નહીં હશે કે એ અંધારું પડવાની રાહ જોવે, કાં તો આ ભજન છે એટલે લોકો નાહી જાય પછી જઈએ. અને સાહેબ કુદરતી કરું અને આ દેશના વડાપ્રધાન એ વખતે સીએમ હતા અને એમણે તરત જાહેરાત કરી કે ઘર ઘરમાં શૌચાલય બનાવો. ગુજરાતની શરૂઆત થઈ. આ શૌચાલય અમારા નિયામક શ્રીનો ત્યારે ફોન હતો, એની ચિંતા હતી. ટીડીઓને મેં ધ્યાન દોર્યું છે કે સ્વચ્છ ભારત મિશન કેવી શરૂઆત થાય ભાઈ, તો પોતાનું આંગણું સાફ કરવું જોઈએ, ગામનો ઝોપો ચોરો, સરકારી અધિકારી કચેરી, શાળા, મંદિર, આ બધી જગ્યા જ્યાં જ્યાં મનુષ્ય જાતિનો પ્રવેશ છે ત્યાં બધે ગંદકી થાય. તો આ બધી ગંદકીને આપણે દૂર કરવી હોય તો સ્વયં નાગરિકોએ જાગૃત થવું પડે. એકલા કર્મચારી કે એકલા નેતા કરશે તો આ કાર્ય થવાનું નથી. પણ તાલુકા વિકાસ અધિકારી મારી વિનંતી છે કે દરેક તલાટીને સૂચના આપે. સ્વચ્છ ભારત મિશનમાં આપણે 2 કરોડ રૂપિયા પડ્યા છે અને ઓનલાઈન બાકી છે, બધા ઘરમાં શૌચાલય નથી, હજી ઘણા બાકી છે. તો નવું રજીસ્ટ્રેશન થાય ઓનલાઈન, એના માટે ઝુંબેશ ઉઠાવે, આ દિવસથી શરૂઆત કરે. તલાટી મંત્રી સરપંચશ્રીઓને તમે કાગળ લખીને પણ પહેલા આ કરાવો. વાત રહી બીજી કે દેશના વડાપ્રધાન શ્રી સ્વચ્છ ભારત મિશનમાં સફાઈ કરવાનું એટલું કીધું એવું નથી. નાગરિક પોતાના બાલ્યાવસ્થાથી યુવાની લગી વ્યસન મુક્ત રહે. આ ભારતને આપણે સ્વામી વિવેકાનંદ લગી ક્યારે લઈ જઈશું? તો દરેક નાગરિક પોતાની કુટેવો છોડશે ને તો ભારત મજબૂત બનવાનું છે. વ્યસન એક સમાજની ગંદકી છે. ચૂટકી, મસાલા, દારૂ, આ સેવનથી પણ સમાજને આપણે સુધારવો પડે. અને સ્વચ્છ ભારત મિશનમાં દરેક નાગરિકે પોતાના ઘરથી શરૂઆત કરવાની. એ શરૂઆત આપણે અમારા યુવા પદાધિકારી પણ એમાં લીડ લઈને અમે આગળ રહીશું.